રમેશભાઈ મેર, મુકેશભાઈ, મયુરભાઈ છે ને એક મંચ ઉપર. મીડિયામાં પરસોત્તમભાઈ મારી વિરુદ્ધમાં ભલે ગમે તે બોલતા હોય, મયુરભાઈ ભલે ગમે તે બોલતા હોય, હા, જ્યારે સમાજની વાત આવે ત્યારે છે ને એક તમારી યારે ખંભે ખંભો મેળવી છે કે નથી? હવે ને પણ આ કરવાનું છે ખંભે. કોઈ પક્ષનું નામ નહીં દઉં, એક પણ એ વ્યક્તિ હજી આ મુખ્ય વ્યક્તિ આ નથી પક્ષનો, તમે જોઈ લો. એટલે કહેવાનો મતલબ એમ છે કે ગમે તેવો આગેવાન હોય, પેલા એનો સમાજ હોય, સમાજ રીતે તેનો દરેક પક્ષની નોંધ લેવાની હોય છે. અને જ્યારે સમાજની વાત આવે ત્યારે પક્ષના બધા કપડા હોય ને ખીચી ઉપર ટીકાણી પછી આવવાનું હોય, પછી આગેવાની સમાજની કરાય. એટલે પહેલા તો તમારો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે સતત 2 દિવસથી ભાઈ ચા 2 મિનિટ ભેગા અહીંયા બાપભાઈની સમાજની ચિંતા કરીને આવ્યા એ બદલ હું તમારો હૃદયપૂર્વક આભાર માનું છું. અને હું પણ સ્વીકારું છું, મારી પણ જવાબદારી છે ધારાસભ્ય તરીકેની કે માત્ર Kolisamaj નહીં તો botad જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ કથળી ગઈ છે. મારી પણ કાંઈક ને કાંઈક કચાશ રહી છે ધારાસભ્ય તરીકે. આજે એ પણ મેં વાત કરી, દારૂ હોય, જુગાર હોય, તમને દૂધની થેલીઓ ઓછી મળે, દારૂની થેલીઓ જ્યાં જોઈને botadમાં મળવાની ચાલુ થઈ ગઈ છે. બે હાથ જોડીને તમને વિનંતી કરું છું, જ્યાં પણ આપણા ગામમાં કોઈ દારૂનો સ્ટેન્ડ ચલાવતું હોય, અડ્ડા ચલાવતા હોય, તમે સેટા રહી જાઓ. ખાલી મને ફોન કરી દેજો સાહેબ, મારા તરઘરા ગામમાં આ અસામાજિક તત્વો છે, એ દારૂનો અડ્ડો ચલાવે. પોલીસનું કામ હવે છે ને, એટલે તરઘરા એકની વાત નથી કરતો, આખા જિલ્લાની વાત કરું છું. હવે પોલીસને તમારે ફોન કરવાનો નથી, પોલીસનું કામ આજથી હવે ધારાસભ્ય કરવાનું. બીજું, પરસોત્તમભાઈને ખબર છે, મુકેશભાઈને ખબર છે, મારું મુખ્ય જે છે ને એ વ્યસન મુક્તિનું અભિયાન છે પરસોત્તમભાઈ, કે જે ગામમાં મેં બાબાઈને બહુ હજી થોડા દિવસ પહેલા જ આવ્યો હતો, એમને તરઘરામાં મેં ગ્રાન્ટ આપી છે એમએલએની. જે ગામમાં હું જાઉં ત્યાં ચોખ્ખું કહું છું કે તમને 5 લાખ રૂપિયા આપું, લાઇબ્રેરી બનાવવા જોતું હોય તો ભલે, નિશાના ઓરડા બનાવવામાં જોતું હોય તો ભલે, પણ 50 થી 100 યુવાનોને કામ માવા મુકાવો અને કાં દારૂ મુકાવો તો હું તમારા ગામમાં આવું. બરાબર? આ કીધેલું બાપભાઈ. અને જે ગામમાં જાઉં છું એ પછી જ ગામમાં જાઉં છું. આજે માન લો કાલે હું લીંબોડા જવાનો છું, ત્યાં મેં 5 લાખની લાઇબ્રેરી આપી, પણ ગામના મને 50 યુવાનો ત્યાં કાલ સોગંદ લેવાના છે સાહેબ અમે માવા મૂકવાના છે. 5 યુવાનો એવા છે કે દેશી દારૂ પીતા, એ કીધું સાહેબ અમે શપથ લેવાના, દેશી દારૂ નહીં પીવી. કહેવાનો મતલબ એ છે કે વાક આપણે બીજાનું કાઢવી છે, પણ આપણી જાતને સુધારો ને. તો હું મેં તમને કીધું, હું તમને ક્યારે કહીએ કે હું દારૂ નથી પીતો, હું માવો નથી ખાતો, જુગાર નથી રમતો, એટલે તમને કહીએ બોલે.
એટલે કહેવાનો મતલબ એ છે કે પહેલા તો આપણે યુવાનોને કહેવું પડશે કે ભાઈ આપણે જે કાંઈ વ્યસન હોય, માં ચામુંડાના ચરણોનો આપણે ધરી દઈશું, દારૂ પીતા હોય તો દારૂ અને માવા ખાતા હોય તો માવા. અને પછી તમે યાદ રાખજો પરસોત્તમભાઈ, મેં તો મારા નાના ભાઈને અવારનવાર કહેતો હતો કે માવા મૂકો, માવા મૂકો, હજી નથી મૂકી કે હજી આજે કહું છું માવા મૂકી દો પરસોત્તમભાઈ. કહેવાનો મતલબ એ છે, એક વખત મૂકીને જુઓ, તમારામાં અંદરમાં ફિલિંગ આવશે લડવાની. અને રહી વાત જે તમે કીધું, આ તો બધાય બહુ ડરપોક લોકો હોય છે જે હુમલા કરે છે, આમી છાતીએ તમારી હારે ઝઘડો કરવાની એનામાં તેવડ નથી. અને તમારા મારફત હું તમને કહેવા માંગુ છું કે હવે નોકરી પછી આપણે ફરિયાદો કરતા ક્યાં લગીન તમારે ફરિયાદ કરવી છે? હવે તમે મારી ભાષા સમજો, તમારી એ વાહે વાહો છે, મુકેશભાઈ છે, મયુરભાઈ છે, રમેશભાઈ છે, બધા આગેવાનો છે. બોટાદનો ધારાસભ્ય આઝાદી પછી બોટાદનો કોળીનો ધારાસભ્ય બન્યો હતો, આ પ્રથમ છે. તમારી વાહે વાહો છે, ચિંતા નહીં કરતા.
સર્વિસ આપી દીજો તમ તારી, પછી લડી લઈશું.
ખ્યાલ આવી ગયો?
ધારાસભ્ય આવું ખુલ્લું નહીં કે પણ ઈ કહેવાય હા બસ.
નહીં, ખુલ્લું કાંઈ ખુલ્લું કાંઈ 24 કલાક નહીં થવા દો.
હા, ચિંતા ન કરો.
તમને 24 કલાક નહીં થવા દો, તમે બહાર રહીશો. તમારા પરિવારને ચિંતા કરો. પણ પછી મને ફરિયાદ નહીં કરતા. ખ્યાલ આવી ગયો? સાહેબ મને ઓલો ઘરે આવીને મારી ગયો, સાહેબ મારું અપહરણ કરી ગયો, હત્યા કરી ગયો, બંધ કરો. ખ્યાલ આવી ગયો? જે જરૂર હોતો હોય તન મન ને ધન તમારો ભાઈ હું તમને આપીશ. જેલમાં જવું પડે તો પરસોત્તમભાઈ ગયા છે, મુકેશભાઈ ગયા છે, ઉમેશભાઈ ધારાસભ્ય તરીકે હું છે, ચિંતા નહીં કરતા, માર નહીં ખાતા, પ્લીઝ બંધ કરો. હવે પાછળ તો આ મારા વડીલ બેઠા વેલભાઈ, વેલભાઈ ઉભા થાઓ.